સુરતમાં મારામારીના ગુનામાં ફરાર આરોપી ગોલ્ડન જાફરને સલાબતપુરા પોલીસે ઝડપી પાડ્યો છે. પોલીસે ઘટના સ્થળ પરથી આરોપીને લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું. ગોલ્ડન કિંગ જાફર સોનું પહેરીને પોતાની રોફ જમાવતા રીલ લઈને ચર્ચામાં રહે છે. આ અગાઉ પણ રોફ જમાવતા વિડીયોને લઈને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જાફરને ઝડપીને કાયદાનું ભાન કરાવવામાં આવ્યું હતું.
28 ફેબ્રુઆરી 2025ના રોજ સલાબતપુરા પોલીસ સ્ટેશનની હદમાં જે આ બનાવના ફરિયાદી છે ઇસ્માઇલ ઇબ્રાહિમ મુલતાની, એમના પુત્ર શાબાશ અને આ ગુનાકામે જે આરોપીઓ છે એમના પિતા રહીમ ખાન વચ્ચે ઝઘડો થયેલો હતો કોઈ બાબતને લઈને, અને એ ઝઘડાની અદાવત રાખી અને બાદમાં આ જે આરોપીઓ છે રહીમ ખાનના જે પાંચ પુત્રો ઇમરાન, કરીમ, મોહસિન, નાઝીમ અને જાફર, આ લોકોએ ફરિયાદી ઉપર હુમલો કરેલો હતો. એની સાથે મારઝૂડ કરેલી હતી, એની સાથેના લોકોની ઉપર પણ એમણે હુમલો કર્યો હતો અને એમની જે દુકાન અને આજુબાજુની લારીઓ છે એમાં તોડફોડ કરી હતી. જેના સંદર્ભે આ બાદમાં ફરિયાદી સારવાર માટે અને ડરથી સુરત બહાર જતા રહ્યા હતા. એમના ધ્યાને આવ્યું કે જે આ ગુનાનો એક આરોપી કરીમ ખાન છે એની ઉપર પાસા કરવામાં આવી છે. ત્યારબાદ એમની હિંમત ખુલી અને એમણે સલાબતપુરા પોલીસ સ્ટેશન ખાતે આવી અને તારીખ 24 માર્ચના રોજ આ બાબતે ગુનો દાખલ કરાવેલો હતો. સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો દાખલ થયા બાદ અન્ય જે આરોપીઓ છે ઇમરાન, મોહસિન અને નાઝીમ અને અરેસ્ટ કરવામાં આવ્યા હતા. કરીમ ખાન વિરુદ્ધ પાસા કરવામાં આવેલી હતી અને ત્યારબાદ એક જે આરોપી છે જાફર ઉર્ફે ગોલ્ડન પઠાણ, એ ભાગતો ફરતો હતો. આ જાફર ગોલ્ડનને તારીખ 18 એપ્રિલના રોજ હમણાં અરેસ્ટ કરવામાં આવેલો છે અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે. જે જાફર ઉર્ફે ગોલ્ડન પઠાણ છે એની સામે સુરત સિટીની અંદર સલાબતપુરા, અઠવા, ખટોદરા, રાંદેર, ઉમરા વગેરે પોલીસ સ્ટેશનોમાં અલગ અલગ સમયે કુલ 10 ગુના દાખલ કરવામાં આવેલા છે અને હાલે આ ગુનાની આગળની તપાસ ચાલુમાં છે.
સર, જે ગોલ્ડન પહેરે છે એ વ્યક્તિ, એ સાચું છે કે ખોટું છે?
એ બાબતે હાલે અમારી તપાસ ચાલુ છે. કંઈ કાયદેસરની કાર્યવાહી કરવાની થશે તો એ બાબતે પણ અમે આગળની કાયદેસરની કાર્યવાહી કરીશું.
અગાઉ આરોપીઓ પર ગંભીર ગુનાઓ દાખલ થઈ ચૂક્યા છે.
હા, મેં કીધું એ પ્રમાણે કે કરીમ ખાન જે છે એની ઉપર પાસા કરવામાં આવેલી છે, એ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. અને આ જે જાફર ગોલ્ડન છે એની ઉપર સલાબતપુરામાં 17માં, 2019માં, 2021માં, અઠવાની અંદર 2016-17માં, ખટોદરામાં 2014માં, રાંદેરમાં 2015માં, ઉમરામાં 2017માં અને લાલગેટમાં 2020ની અંદર અલગ અલગ 10 કરતાં વધારે ગુના દાખલ થયેલા છે.
ઓકે.
મુકેશ ગુરવ સાથે સાબિર સૈયદ, Divyang News, સુરત.